Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું ઇન્સ્ટન્ટ મેંગો આઇસક્રીમ બનાવવાની રેસીપી અને એ પણ ઘરમાં રહેલી વસ્તુથી. તો ફ્રેન્ડ્સ, મેંગો આઇસક્રીમ બનાવવા માટે મેં અહીંયા 3 નંગ કેરી લીધી છે. આ આઈસ્ક્રીમ છે મેં ઇન્સ્ટન્ટ જ બનાવેલો છે. તો અહીંયા આઈસ્ક્રીમ બનાવવા માટે કેરીની છાલ ઉતારી અને તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. ત્યાર પછી એક એર ટાઈટ કન્ટેનર ડબ્બો લઈ અને આ બધા જ કેરીના ટુકડા છે તેમાં એડ કરી અને ફ્રીઝરમાં રાખી દેવાના છે 6થી 7 કલાક માટે. અને જો તમે સાંજે આઈસ્ક્રીમ બનાવતા હોય તો તમે ઓવરનાઇટ પણ રાખી શકો છો. અહીંયા એક બરફની સાદી એક ટ્રે લેવાની છે અને આ ટ્રેની અંદર અહીંયા દૂધ એડ કરવાનું છે. અહીંયા મેં ગરમ કરેલું જ દૂધ લીધું છે. ગરમ દૂધ કરી અને ત્યાર પછી એને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ કરી અને ત્યાર પછી લીધું છે. અને આ જ રીતે બધા જ ક્યુબ છે તમારે ફિલ કરી દેવાના છે. ત્યાર પછી કેરીના ટુકડાને રાખ્યા છે એવી જ રીતે 6થી 7 કલાક માટે આ દૂધને પણ 6થી 7 કલાક માટે છે એ રાખી દેવાનું છે. તમે જોઈ શકો છો કે 7 કલાક પછી છે એ દૂધ છે સરસ રીતે જામી ગયું છે અને કેરીના જે ટુકડા છે તે પણ જામી ગયેલા છે. તમે જોઈ શકો છો. તો અહીંયા હું બે પાર્ટમાં આઈસ્ક્રીમ બનાવવાની છું, એક સાથે બિલકુલ ચર્ન નથી કરવાનું. તો હવે એક મિક્સર જારની અંદર આપણે જે દૂધને જમાવેલું હતું તે ટુકડા અને કેરીના ટુકડા બંને એડ કરી દેવાના છે. થોડા થોડા કરીને જ એડ કરવાના છે.
મેં અહીંયા બે પાર્ટમાં છે ક્રશ કરેલું છે. ત્યાર પછી તેમાં 1 કપ જેટલી મેં મલાઈ એડ કરી છે. સિમ્પલ આપણે જે ઘરમાં દૂધ લઈએ છીએ તેની મલાઈ લીધી છે. હવે અહીંયા મેં મિલ્ક પાવડર લીધો છે. અહીંયા 10-10 રૂપિયાવાળા જે બે પેકેટ આવે છે એ બે પેકેટ મેં છે મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર છે તમને આસાનીથી નજીકની દુકાનમાંથી મળી જશે. અહીંયા મેં ટેસ્ટ માટે 3 ચમચી જેટલી મિશ્રી લીધી છે. મિશ્રીનો તમે ઉપયોગ છે તે તમારા ટેસ્ટને અકોર્ડિંગ કરી શકો છો. તમે જોઈ શકો છો, સરસ રીતે બધું ક્રશ થઈ ગયું છે. તો અહીંયા ઓલરેડી કેરીના ટુકડા અને દૂધને આપણે ઓલરેડી જમાવી અને પછી જ આઈસ્ક્રીમ છે તૈયાર કરેલો છે, એટલે બીજી વાર આપણે મિક્સરમાં છે એ ચર્ન નથી કરવાનું. તો હવે એક એરટાઇટ કન્ટેનરની અંદર આ બધું જ મિશ્રણ છે તે એડ કરી દેવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો, આઈસ્ક્રીમ તો તૈયાર થઈ ગયો છે. હવે આ આઈસ્ક્રીમ છે તમે અત્યારે ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો. તમે જોઈ શકો છો, એનું ટેક્સચર છે એકદમ ક્રીમી અને સરસ તૈયાર થયું છે. અહીંયા ગાર્નિશિંગ માટે હું કેરીના ટુકડા છે થોડા એડ કરું છું. ખૂબ જ સરસ અને ટેસ્ટી આઈસ્ક્રીમ બન્યો છે ફ્રેન્ડ્સ, જરૂરથી તમે આ રેસીપી છે ટ્રાય કરજો. હવે ઉપર આ રીતે એક પ્લાસ્ટિક ઢાંકી દેવાનું છે અને ત્યાર પછી ડબ્બાનું ઢાંકણું છે બંધ કરી દેવાનું છે. અને હવે ફ્રીઝરમાં છે તમારે 2 કલાક સુધી જ રાખવાનું છે, વધારે વખત નથી રાખવાનું, કારણ કે ઓલરેડી આપણે સેટ કરેલો જ આઈસ્ક્રીમ છે એ રાખી દીધો છે. 2 કલાક પછી તમે જોઈ શકો છો, આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આઈસ્ક્રીમને સર્વ કરીશું. Wow, super! Friends, એકવાર જો તમે આઈસ્ક્રીમ બનાવીને ખાશો તો વારંવાર બનાવીને ખાવાનું મન થશે અને ઇન્સ્ટન્ટ આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ બનાવતા વાર પણ નથી લાગતી. તમે જોઈ શકો છો, એનું ટેક્સચર એકદમ ક્રીમી અને સરસ મલાઈદાર થયું છે. એકદમ બહાર જેવો જ આઈસ્ક્રીમ છે અને દેખાવમાં નહીં પણ ટેસ્ટમાં પણ એટલો જ સરસ છે. બાળકોને જ્યારે મન થાય ત્યારે તમે આઈસ્ક્રીમ બનાવીને આપી શકો છો અને નેચરલ ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવેલો છે આ આઈસ્ક્રીમ. જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો તમે.
ખૂબ જ ક્રીમી અને સરસ આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. તમે તેનું ટેક્સચર છે જોઈ શકો છો અહીંયા. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.